જ્યારે તમે પાણીમાં જાઓ ત્યારે લાઈફ જેકેટ શા માટે જરૂરી છે? Morbi Updateમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. લાઈફ જેકેટ આ શબ્દ સાંભળીને જ આપણને ખ્યાલ આવી જાય કે આ જેકેટ આપણો જીવ બચાવવા માટે છે. હવે આ જેકેટથી શું થાય છે કે જો તમે પાણીમાં ડૂબી જાઓ છો અને તમને તરતા નથી આવડતું, તો આ જેકેટ જે છે એ તમને ડૂબતા બચાવે છે. કઈ રીતે? તો કે તમારું નાક અને તમારું મોઢું જે છે એને ઉપર રાખવાની કોશિશ કરે. તમને તરતા ના આવડતું હોય છતાં પણ તમને પાણીમાં તરતા રાખે, જેથી તમારા નાકમાં કે મોઢામાં પાણી ના જાય. હવે કદાચ તમે બેભાન થઈ ગયા હશો, તમે પાણીમાં પડો છો ત્યારે, છતાં પણ તમારા મોઢામાં કે નાકમાં પાણી નહીં જાય એની ખાતરી જે છે આ લાઈફ જેકેટ લેતું હોય છે. હવે સામાન્ય રીતે બે પ્રકારના લાઈફ જેકેટ હોય છે. એક છે સિંગલ ચેમ્બર લાઈફ જેકેટ ને બીજું છે ટ્વિન ચેમ્બર લાઈફ જેકેટ, કે જે પોલીયુરેથેન કોટેડ નાયલોન દ્વારા બનેલું હોય છે અને પાણીમાં ડૂબતાની સાથે 4 જ સેકન્ડમાં જેકેટ ફૂલાઈ જતું હોય છે. એટલે ખાસ ક્યારે પણ જો તમે પાણીમાં જઈ રહ્યા છો, તમે રાઈડ માટે જઈ રહ્યા છો, નાનકડી એવી નૌકા વિહાર માટે જઈ રહ્યા છો, તો લાઈફ જેકેટ પહેરવું ખૂબ જ જરૂરી છે. બને એટલા વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો અને ખાસ કરીને તમારા બાળકોને આ વિડીયો બતાવો અને એમને લાઈફ જેકેટનું મહત્ત્વ શું છે એ સમજાવો.